કમોસમી વરસાદથી પાયમાલ થયેલા ખેડૂતોની વારે આવી ડભોઈ કોંગ્રેસ સમિતિએ સેવા સદન ખાતે પ્રાંત અધિકારીને દેવા માફ કરવા અને સર્વે કરાવી ખેડૂતોને યોગ્ય પાક નુકસાની નુકશાન ચૂકવવા માંગ કરી હતી છેલ્લા સપ્તાહથી સમગ્ર ગુજરાત રાજ્ય ઉપર જ્યારે કમોસમી વરસાદે કહેર વર્ષ છે ત્યારે ખેડૂતોને કમોસમી વરસાદને લઈને વ્યાપક પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો છે ડભોઈ તાલુકાના મોટાભાગના ખેડૂતોએ ડાંગર અને સોયાબીન જેવા પાકોનું વાવેતર કર્યું હતું પાક ઉત્પાદન થઈ ગયું હતું મોંમાં આવેલ કોળીઓ વરસાદને કારણે છિનવાઈ ગયો હોવાનો ખેડૂતો અનુભવ કરી રહ્યા છે ડભોઈ કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા પ્રમુખ સુધીર બારોટ અજય રાઠવા સહિતના આગેવાનો દ્વારા ખેડૂતોને ન્યાય મળે અને ખેડૂતોને ખેતીમાં થયેલ નુકસાનનું વળતર મળે તે માટે સેવા સદન ખાતે પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમારને આવેદનપત્ર પાઠવી ખેડૂતોને પાક નુકસાની વળતર તેમજ નુકસાનીનો સર્વે કરવા માટે અને ખેડૂતોના દેવા માફ કરવા માટેની માંગ સાથે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું આ પ્રસંગે કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા

Thank mm -hmm. you.